ગીર સોમનાથ જિલ્લામાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે. કડવાસણ ગામે ખેડૂત સાથે સંવાદ કરી પરિસ્થિતિનો જાતે જ લીધો તાગ. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા પણ જોડાયા. જિલ્લામાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને થયેલા વ્યાપક નુકસાન બાદ રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી સાથે રાજ્યના મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા પણ હાજર રહ્યા હતા. તેમણે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પાકની હાલતનું નિરીક્ષણ કર્યું અને ખેડૂતો સાથે સીધો સંવાદ કરી હાલની પરિસ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી. ખેડૂતો પાસેથી નુકસાન અંગેની વિગતો મેળવી મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોને મહત્તમ સહાય આપવા કટિબદ્ધ છે અને ખેડૂતોના હિતમાં દરેક શક્ય પગલાં લેવામાં આવશે. મુખ્યમંત્રીની આ મુલાકાતથી ખેડૂતોમાં આશાનો કિરણ જાગ્યો છે. ખેડૂતોએ પણ સરકાર સામે પોતાની મુશ્કેલીઓ વ્યક્ત કરી તાત્કાલિક રાહત સહાય ઉપલબ્ધ કરાવવાની માંગણી કરી હતી. રિપોર્ટર જગદીશ આહિર.
તો એના પર કેવું નથી. આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ કે વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વર્ષ શાંતિ થાય. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે હું થોડું છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ઘણી વખત થોડું રસ્તામાં જોતા જોતા આવે, એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે કે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારના હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું, દિવાળી પહેલા જ હતું, તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતું સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કે દિવાળીના દિવસોમાં જ કરી અને એ પછી તરત પાછું આ એટલે અમને ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે, એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે. આવી સંજોગોમાં નથી કહેતા આપણે કોઈના સારામાં ના ઉભા રહે કઈ નહીં, પણ હવે દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઉભા જ રહેવું જોઈએ. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ આમે બાકી તો બધા એનું ચાલુ છે, કોઈકને આમ બોલો, કોઈક આમ બોલો, એવું નહીં. બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા ફરી પાછું. એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારે વધારે જો કોઈ જાણતું હોય કે ખેડૂત જાણતું હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઉભા રહી અને સારો નિર્ણય.